આજે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા, ખાસ કરીને શામળાજી ભગવાન એટલે કે સ્વયં નારાયણ અને એમના અંશાવતાર એવા કૃષ્ણચંદ્ર ભગવાન અને આ જગતમાં આ સનાતન ધર્મમાં ગુરુ તરીકે સ્વીકાર્યા એવા કૃષ્ણમ વંદે જગતગુરુ એવા પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન કૃષ્ણચંદ્રજી જગતના પરમ ગુરુ છે. એવા આજના પાવન પ્રસંગે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાનને સુંદર મજાના શણગાર કરી, આભૂષણોથી અલંકૃત કરી અનેક ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભગવાનને ગુરુ તરીકેના દર્શન કરી ઘણા ભક્તો ધન્ય બન્યા છે. આજ રોજ શામળાજી મંદિર સવારે 6 વાગે ખુલી અત્યાર સુધીમાં શણગાર આરતી પર્યંતની સેવા થઈ છે. ત્યાર પછી રાજભોગ, રાજભોગ આરતી, ઉત્થાપન, સંધ્યા અને શયન ક્રમ પ્રમાણે ભગવાનના દિવસની દિનચર્યા રહેશે. સાથે આજે ઘણા ભક્તોએ દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો છે. એવા પાવન પ્રસંગે ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન શામળાજી બધાને ગુરુ તરીકે દર્શન આપી અને ભક્તોને કૃતજ્ઞ કરી રહ્યા છે.
અને આજે ગુરુ પૂર્ણિમા છે, આજે બહુ મોટો દિવસ છે પૂનમનો, અને હું શામળિયા ભગવાનના સવારના રોજ દર્શન કરી બહુ ખૂબ ધન્યતા અનુભવી છે અને આ દર્શનનો લાભ મળ્યો છે. અને ગુરુ પૂર્ણિમા એટલે ગુરુના અને આપણા ઈષ્ટદેવ જે માનતા હોઈએ વધારે એમના દર્શન પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી એ જરૂરી છે. આપણો સનાતની ધર્મ અને ગુરુ પૂર્ણિમાના દિવસે હું આ સૃષ્ટિને સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે એવું આખા સૃષ્ટિનું પહેલાં પ્રાર્થના કરી પછી હું મારું માગ્યું છે. જય શામળિયા, જય કૃષ્ણ.